શહેરના વડવા ચાવડીગેટ પોલીસ ચોકીની સામે એક મકાન થયું ધરાશાયી. BHAVNAGAR શહેરના વડવા ચાવડીગેટ વિસ્તારમાં આવેલ પોલીસ ચોકીની સામે એક મકાન વરસાદના કારણે ધરાશાયી થયું હતું, જેમાં મકાન માલિક ઉમેશભાઈ મધુસૂદનભાઈ રાવળનું મકાન ધરાશાયી થયું હતું. જ્યારે મકાન ધરાશાયી થતાં પીજીવીસીએલના વાયરો રોડ પર પડ્યા હતા. જ્યારે મકાન ધરાશાયી થવાના કારણે એક તરફ રોડ બંધ થઈ જવા પામ્યો હતો. જ્યારે ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ તેમજ પીજીવીસીએલ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે આ મકાન પડતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જોકે મકાન ધરાશાયી થવાના બનાવમાં કોઈ પણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.
બે વાર પતરા ફૂટ્યા આજે. મકાને વાગ્યું ત્યારે તો પછી બે વાર પતરા હારા કરાવ્યા.
મંદિર આવું saurashtra.